શ્રી ઉત્તર રામાયણ સર્ગ ત્રેસઠ અને ચોસઠ. શ્રી રામના આવા વચનો સાંભળીને શત્રુઘ્ન શરમાઈ જતા બોલ્યો, હે વડીલ બંધુ, મોટા ભાઈની હાજરીમાં નાના ભાઈનો રાજ્યાભિષેક થાય તે અધર્મ ગણાય. હે રાજન, તમારી આજ્ઞા પાળવી એ તો મારી પવિત્ર ફરજ છે. હે રઘુનાથ, હું તો આપની આજ્ઞાનું પાલન કરનાર સેવક છું, માટે અભિષેકરૂપી દંડથી મને બચાવજો. શત્રુઘ્નના આવા વિનયપૂર્વકના વચનો સાંભળીને શ્રી રામને આનંદ થયો. તેમણે ભરતને તરત જ આજ્ઞા કરી કે શત્રુઘ્ન માટે રાજ્યાભિષેકની સામગ્રી મંગાવો, આથી હું શત્રુઘ્નનો અત્યારે જ અભિષેક કરી દઉં. સઘળી સામગ્રી તરત જ હાજર કરવામાં આવી. ગુરુ વશિષ્ઠ પણ આવી ગયા. શત્રુઘ્નનો રાજ્યાભિષેક વિધિપૂર્વક કરવામાં આવ્યો. ત્યાર પછી શ્રીરામે શત્રુઘ્નને પાસે બોલાવ્યો અને સમજાવવા લાગ્યા અને કહ્યું કે રઘુકુળ દીપક, હું તને એક અમોઘ બાણ આપું છું. તેના દિવ્ય પ્રતાપથી તું અવશ્ય વિજયી બનીશ. તે બાણ વડે જ તું લવણાસુરને હણજે. ભગવાન વિષ્ણુએ આ બાણનું સર્જન કર્યું છે. મેં રાવણ સામે આ બાણનો પ્રયોગ કર્યો નથી, કેમ કે તેનાથી બહુ મોટો પ્રાણી સંહાર થવા સંભવ છે. લવણાસુર રાવણ કરતાં પણ બળવાન છે, માટે તેની સામે આ બાણનો પ્રયોગ કરવો જરૂરી છે. મહાદેવે આપેલ શૂલ મધુદૈત્યે ઘરમાં રાખેલ છે. લવણાસુર હાથમાં લઈને યુદ્ધમાં જાય છે ત્યારે તેને મારવો અશક્ય છે. શૂલથી શત્રુને બાળીને ભસ્મ કરી નાખે છે. જ્યારે તે આયુધ લીધા વિના જ લવણાસુર બહાર જાય ત્યારે તું તેનો દરવાજો રોકીને બહાર ઊભો રહેજે. તે ભવનમાં જાય તે પહેલાં જ આ દિવ્ય બાણથી તું તેને હણી નાખજે, નહીતર તે શૂલ ગ્રહણ કરી અવધ્ય બની જશે. મહાદેવના શસ્ત્રનું નિવારણ બીજી કોઈ રીતે શક્ય નથી. શ્રીરામે આ રીતે શત્રુઘ્નને સમજાવીને તેનો ઉત્સાહ વધાર્યો અને કહ્યું, હે શત્રુઘ્ન, તારે જેટલી સેના લેવી હોય તેટલી લઈ જા. ત્યાંના યુદ્ધમાં સેનાને પ્રથમ છાવણીમાં રાખીને અને તમે ધનુષ્ય લઈ મધુવનમાં જાઓ. લવણાસુરને તમારે યુદ્ધ કરવાનો આશય છે તેની ખબર પણ ન પડવી જોઈએ. તેનું મોત તમારા હાથ સિવાય બીજા કોઈને હાથે નિર્માણ થયું નથી. શૂલ લઈને જ્યારે તે બહાર નીકળે ત્યારે તેને હણવો અશક્ય છે, તે વાત બરાબર ધ્યાનમાં રાખજો. હે સૌમ્ય, હવે વર્ષા ઋતુ શરૂ થઈ છે. આ ઋતુમાં તમે અસુરને હણજો. આ સમય તેના વધ માટે યોગ્ય છે. સેનાને મધુવનમાં મુનિઓ સાથે રવાના કરો. સેનાનો પડાવ ગંગા કિનારે નાખીને તમે એકલા જ આગળ જજો. રામે પોતાના નાના ભાઈ શત્રુઘ્નને બરાબર સમજાવી દીધો. આથી શત્રુઘ્ન તેમને પ્રણામ કરીને માતાના આશીર્વાદ લીધા અને ભરત લક્ષ્મણને પણ પ્રણામ કરી વશિષ્ઠ મુનિના આશીષ પ્રાપ્ત કરી અડગ યોદ્ધો બનીને ચાલી નીકળ્યા. ત્યારે અયોધ્યાની પ્રજાએ વિજય નાદ કર્યો.